જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ ગુજરાતી વ્યાકરણના અગત્યના પ્રશ્નો જોવાના છીએ. મિત્રો, હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષાની ગણતરીના દિવસો જ હવે બાકી રહ્યા છે. તો ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ 21 ફૂલ મોક ટેસ્ટ, સંપૂર્ણ 50 માર્ક્સના સિલેબસ મુજબ તમામ વિષયના વિષય વાઇઝ અને 0.33ની નેગેટિવ સિસ્ટમ સાથે આ ફૂલ મોક ટેસ્ટ રહેશે. ઓકે, પરીક્ષા આપ્યા પછી તમારો રેન્ક તમે જાણી શકો છો, આનું સોલ્યુશન પણ તમને મળી જશે. તો આ 21 મોક ટેસ્ટમાં જોડાવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને માત્ર 99 રૂપિયામાં આ 21 જેટલી મોક ટેસ્ટ તમે પરચેસ કરી શકો છો. ઓકે, જેની અંદર તમામ વિષયો સંપૂર્ણ સિલેબસ પદ્ધતિ વાઇઝ જ પેપર આપેલું હશે. પરીક્ષામાં સેમ આવા આવું પેપર પૂછાશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર, હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. ઓકે, અહીં હેલ્પલાઇન નંબર પણ આપેલા જ છે. એના સિવાય ગુજરાત હાઈકોર્ટ માટે સ્પેશિયલ 3000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી MCQ question, okay, જેની અંદર તમામ વિષયના અગત્યના પ્રશ્નો આવી જશે. આમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે, આની બહાર કશું નહીં જાય. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર ઓકે કોલ કરી શકો છો. ચાલો, બે કે તેથી વધુ શબ્દોના સંયોજનથી બનેલ સ્વતંત્ર શબ્દ એટલે કયો શબ્દ? તો મિત્રો, બે કે તેથી વધુ સંયોજનથી બનેલો સ્વતંત્ર શબ્દ તો એને કહેવામાં આવે છે સમાસ. શું કહેવામાં આવે છે? સમાસ. બે કે વધારે શબ્દોના સંયોગથી થયેલો શબ્દ એટલે સમાસ. નેક્સ્ટ, સમાસમાં ઉત્તરપદ કોને કહેવાય છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે વાક્ય પછીનું પદ. ઓકે, વાક્ય પછીનું પદ હોય એને ઉત્તરપદ કહેવામાં આવે છે અને વાક્ય પહેલાંનું જે પદ હોય છે એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે પૂર્વપદ. પહેલાંનું પદ હોય એને પૂર્વનું પદ કહેવામાં આવે અને પછીનું હોય એને ઉત્તરપદ કહેવામાં આવે છે. નેક્સ્ટ, સમાસ માટે ઓછામાં ઓછા કેટલા પદો હોવા જોઈએ? તો ઓછામાં ઓછા બે પદો હોવા જોઈએ. ત્યારબાદ સમાસમાં પૂર્વપદ કોને કહેવાય? આના પહેલાં ઉત્તરપદ હતું, વાક્ય પછીનું પદ હોય એને ઉત્તરપદ કહેવાય અને વાક્ય પહેલાંનું, ઓકે, વાક્યનું આગળનું જે પદ હોય એને કહેવામાં આવે છે પૂર્વપદ. ઓકે, ચાલો, રામ લક્ષ્મણમાં ઉત્તરપદ જણાવો. ઓકે, તો આપણે આગળ જણાવ્યા મુજબ જે છે ઉત્તરપદ કોને કહેવાય? જે પાછળનું પદ હોય એને ઉત્તરપદ કહેવાય. પાછળનું પદ કયું છે? લક્ષ્મણ છે. તો લક્ષ્મણ શું બનશે? ઉત્તરપદ બનશે. ઓકે, અને જ્યારે રામ એ પૂર્વપદ છે. ઓકે, તો ઉત્તરપદ અને પૂર્વપદનો જે કોન્સેપ્ટ છે તે ક્લિયર હોવો જોઈએ. ત્યારબાદ જે સમાસમાં તમામ પદો સમાન મોભાના હોય તો કયો સમાસ બને? ઓકે, જે સમાસના જે તમામ પદો હોય એ સમાન વ્યાકરણીય મોભો ધરાવતા હોય એને કહેવામાં આવે છે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસ સમાન વ્યાકરણીય મોભો એટલે બંને પદ મુખ્ય હોય. ઓકે, દાખલા તરીકે આપણે ઉદાહરણ લઈએ રાત દિવસ. તો રાત અને દિવસ આમાં બંને પદ જે છે એ મુખ્ય છે. ઉત્તર પદ અને પૂર્વ પદ બંને પદ કેવા છે? મુખ્ય છે. એટલે આમાં ત્યાં કયો સમાસ બને? દ્વંદ્વ સમાસ બને.
ઓકે, દ્વંદ્વ સમાસની મિત્રો વાત કરીએ તો આની અંદર જે છે અને કે અથવા દ્વારા આનો વિગ્રહ થાય. આ સમાસનો વિગ્રહ કોના દ્વારા થશે? અને કે અથવા, અને કે અને અથવા, આ ત્રણ શબ્દો દ્વારા જો વિગ્રહ થતો હોય તો આપેલ શબ્દનો, તો એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ બનશે. ઓકે, ઉદાહરણ તરીકે રાત દિવસ, 4 5, તન મન અને ધન. ઓકે, આવી રીતે ઘણા બધા ઉદાહરણ બનતા હોય છે, મા બાપ વગેરે. નીચેનામાંથી કયો સમાસના વર્ગીકરણનો પ્રકાર નથી? તો આપણને સમાસનું વર્ગીકરણ ત્રણ પ્રકારે કરવામાં આવે છે. આમાંથી બહુપદ પ્રધાન સમાસનો સમાવેશ થતો નથી. ઓકે, એક પદ પ્રધાન સમાસ હોય, ઓકે, સર્વપદ પ્રધાન સમાસ પણ હોય અને અન્ય પદ પ્રધાન સમાસ પણ હોય છે. મિત્રો વાત કરીએ એક પદ પ્રધાન સમાસ. એક પદ પ્રધાન સમાસનું ઉદાહરણ કયું છે? તો એ છે મિત્રો દ્વંદ્વ સમાસ. જે દ્વંદ્વ સમાસ છે તે એક પદ પ્રધાન સમાસનું ઉદાહરણ છે. એવી રીતે વાત કરીએ તો તત્પુરુષ, કર્મધારય, દ્વિગુ, મધ્યમ પદ લોપી અને અવ્યયીભાવ જે સમાસ છે, આ બધા સમાસ એક પદ પ્રધાન સમાસના ઉદાહરણ છે. ઓકે, અને વાત કરીએ બહુવ્રીહી, બહુવ્રીહી અને અવ્યયીભાવ જે સમાસ છે તે અન્ય પદ પ્રધાન સમાસના ઉદાહરણ છે. સર્વપદ પ્રધાનનું ઉદાહરણ દ્વંદ્વ સમાસ છે. ઓકે, ચાલો, દ્વંદ્વ સમાસના મુખ્ય કેટલા ભાગ પડે છે? તો દ્વંદ્વ સમાસની વાત કરીએ તો એના મુખ્ય બે પ્રકારો છે. કેટલા પ્રકારો છે? મુખ્ય આપણે એના બે પ્રકારો પાડી શકીએ છીએ. કયા સમાસનું પૂર્વપદ સંખ્યાવાચક અને ઉત્તરપદ સમૂહનું સૂચન કરે છે? ઓકે, સંખ્યા પ્લસ સમૂહ, આવી રીતે યાદ રાખવાનું, સંખ્યા પ્લસ સમૂહ, તો કયો સમાસ બને? દ્વિગુ સમાસ. ઓકે, દાખલા તરીકે નવરાત્રિ. નવરાત્રિ તો જુઓ, નવ, નવ શું છે? સંખ્યા છે, અને રાત્રિ એટલે રાત્રિનો સમૂહ થયો, તો નવરાત્રિ કયો સમાસ બને? દ્વિગુ સમાસ. ચાલો, ત્યારબાદ શાક પાંદડું સમાસ ઓળખાવાનો છે આપણે. તો જે શાક પાંદડું જે છે તે દ્વંદ્વ સમાસ છે, શાક અને પાંદડું. પણ દ્વંદ્વ સમાસના બે અહીં આપેલા છે ઓપ્શન, ઇતરેતર દ્વંદ્વ કે ભાઈ વૈકલ્પિક દ્વંદ્વ સમાસ. તો વાત કરી શાક અને પાંદડું, અનેથી વિગ્રહ થાય છે. જો અનેથી વિગ્રહ થતો હોય તો ઇતરેતર દ્વંદ્વ સમાસ આવે. ઓકે, અને જો વિકલ્પ આપવામાં આવે તો એ વૈકલ્પિક દ્વંદ્વ સમાસ થાય, પરંતુ આનો વિગ્રહ શાક અને પાંદડું અન્ય વચ્ચે આવે છે એટલે ઇતરેતર દ્વંદ્વ સમાસ બનશે. ઇતરેતર અથવા તો સમુચ્ચય દ્વંદ્વ સમાસ પણ આને કહેવામાં આવે છે. ત્યારબાદ કયા સમાસમાં વિગ્રહ કરતા છેલ્લે નાર પ્રત્યય લાગે છે? ચાલો, તો એ મિત્રો સમાસ છે ઉપપદ સમાસ. કયો પદ? ઉપપદ સમાસ સાચો જવાબ બનશે. છેલ્લે નાર આવતું હોય છે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો પંકજ, આનું ઉદાહરણ વાત કરીએ, ઉપપદ સમાસના ઉદાહરણની વાત કરીએ, દાખલા તરીકે પંકજ. ઓકે, આ ઉપપદ સમાસનું ઉદાહરણ છે. કેમ કે આનો વિગ્રહ કરો તો આનો આવે કે ભાઈ પંકમાં જન્મનાર એટલે કે કાદવમાં જન્મનાર, એટલે કે છેલ્લે નારથી વિગ્રહ થાય એટલે આ પંકજ કયો સમાસ બને? ઉપપદ સમાસ બને. આવી રીતે ઘણા બધા છે. દાખલા તરીકે હરામખોર છે એટલે કે હરામનું ખાનાર, પથદર્શક પથ દર્શાવનાર, તટસ્થ એટલે તટે રહેનાર. ઓકે, આવા ઘણા બધા ઉદાહરણ છે. છેલ્લે નાર, જો છેલ્લે નાર શબ્દથી વિગ્રહ થતો હોય તો એ કયો સમાસ બને? ઉપપદ.
કયા સમાસમાં વિગ્રહ કરતા વચ્ચે લોપ થઈ પદ ઉમેરવું પડે છે? મધ્યમ પદનો લોપ થઈ જાય, મધ્યમ પદલોપી સમાસમાં. નેક્સ્ટ, ખગ કયો સમાસ છે? ખગનો વિગ્રહ કરશો તો ખગનો મતલબ થાય આકાશમાં ચાર નાર, છેલ્લે નાર શબ્દ આવે છે, તો ડાયરેક્ટ કયો સમાસ બને? ઉપપદ. નીચેનામાંથી કયો ઉપપદ સમાસ નથી? ચાલો, તો આની વાત આપણે કરીએ તો મરણભોગ આ ઉપપદ સમાસ નથી. જહાંગીર સમાસ, જહાંગીર શબ્દનો સમાસ ઓળખીએ આપણે તો જહાંગીર ઉપપદ સમાસ બનશે. કર્મધારય સમાસની લાક્ષણિકતાઓ જણાવો. તો વાત કરીએ પૂર્વપદ વિશેષણ હોય, આ સાચું છે. પૂર્વપદ એ જ ઉત્તરપદ હોય, આ પણ સાચું છે. પૂર્વરૂપી ઉત્તરપદ હોય, આ પણ સાચું છે. એટલે તમામ સાચા છે, એટલે ઓપ્શન ડી આનો ફાઇનલ જવાબ બનશે. નેક્સ્ટ, ગંગામાં કાશી પાછળ દોડ્યા સમાસ ઓળખાવો આપણે. ચાલો, તો આની અંદર વાત કરીએ તો ગંગામાં કાશી પાછળ દોડ્યા, જવાબ આવશે આમાં કર્મધારય સમાસ. કર્મધારય સમાસમાં પર પૂર્વપદ ન હોય તેવું ઉદાહરણ દર્શાવો. ઓકે, તો જોતાની સાથે જ ખબર પડી જાય, જો આમાં પણ પર પૂર્વપદ આપેલું છે, આમાં પણ આપેલું છે, આમાં પણ આપેલું છે, આમાં નથી આપેલું, એટલે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે, પરમેશ્વર. ઓકે, ચાલો, નીચેનામાંથી કયું કર્મધારય સમાસનું ઉદાહરણ નથી? તો વાત કરીએ જો માતાજીના મોટા ભાગે નામ હોય કર્મધારય સમાસમાં જ આવશે. ઓકે, દરિયાપીર છે, સૂર્યદેવ છે, ધરતી માતા છે, પણ ત્રિદેવ, ઓકે, ત્રિદેવ, ત્રિદેવ જે છે એ કર્મધારય સમાસનું ઉદાહરણ નથી. ચાલો, નીચેનામાંથી કયા કર્મધારય સમાસનો વિગ્રહ રૂપીથી નથી થતો? ઓકે, કર્મધારય સમાસના વિગ્રહમાં વાત કરીએ તો રૂપી શબ્દથી એનો વિગ્રહ થતો હોય છે, પરંતુ નીચેનામાંથી શેમાં રૂપી શબ્દથી વિગ્રહ નથી થતો એની વાત આપણે કરીએ તો જુઓ, દેહલતા, દેહ રૂપી લતા, આનો તો વિગ્રહ થાય છે. જ્ઞાનદીપ, જ્ઞાન રૂપી દીપ, આનો પણ રૂપી શબ્દથી વિગ્રહ થઈ જાય છે. સંસાર સાગર, સંસાર રૂપી સાગર, આનો પણ વિગ્રહ થઈ જાય. પરંતુ મહાન દેવ, આનો રૂપી શબ્દથી વિગ્રહ નથી થતો. છે તો આ પણ કર્મધારય સમાસ, પણ રૂપી શબ્દથી આનો વિગ્રહ નથી થતો. ઓકે, તો ઓપ્શન ડી આપણો ફાઇનલ જવાબ બનશે. નેક્સ્ટ, કયા સમાસને ઓળખવા પૂર્વપદ તરીકે યથા, પ્રતિ, કે આવા શબ્દો આવતા હોય છે? તો આ છે અવ્યયીભાવ સમાસ. કયા સમાસના ઉત્તરપદ અને પૂર્વપદ વિભક્તિ પ્રત્યયથી જોડાયેલા હોય? વિભક્તિ પ્રત્યયથી જો ઉત્તરપદ અને પૂર્વપદ જોડાયેલા હોય તો એ સમાસ છે તત્પુરુષ સમાસ. દાખલા તરીકે ઘણા બધાના ઉદાહરણ છે તત્પુરુષ સમાસના. દાખલા તરીકે દૂધ પીતું, દૂધ પીતું, એવી રીતે મનગમતું છે, આશાભર્યું, રસભીનું, રત્ન જડિત, ઓકે, હસ્તલિખિત, તો આવા બધા શબ્દો આવશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો અવ્યયીભાવ સમાસ છે? તો જવાબ આવશે યાવત મરણ. ઓકે, યથા, ઓકે, યથા, આ, પ્રતિ, હર, આવા બધા આગળ શબ્દો આપેલા હોય તો એ અવ્યયીભાવ સમાસ બનશે. અહીં તમે જુઓ, યા આપેલો છે પેલો, જવાબ આવશે અવ્યયીભાવ સમાસ. નીચેનામાંથી કયો અવ્યયીભાવ સમાસ નથી?
તો અવ્યયીભાવ સમાસ આમાંથી કયો નથી? પ્રતીક. ઓકે, આ અવ્યયીભાવ સમાસ નથી. ચાલો, નીચેનામાંથી અવ્યયીભાવ સમાસ ઓળખો, ક્વેશ્ચન નંબર 25માં. ચાલો, એમાં વાત કરીએ તો અવ્યયીભાવ સમાસ કયો છે? ચો તરફ પણ આવે, પરોક્ષ પણ આવે અને અબાલ વૃદ્ધ પણ આવશે. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ માટે કોઈ એક ચોક્કસ શબ્દ કયા સમાસમાં આપેલ હોય છે? ચાલો, તો એ સમાસ છે બહુવ્રીહી સમાસ. બહુવ્રીહીમાં વ્રીહીનો મતલબ શું થાય છે? તો વ્રીહીનો અહીં મતલબ થાય છે ડાંગર. આ બહુવ્રીહી શબ્દની જોડણી યાદ રાખજો, પૂછાઈ શકે છે. શિવે પિનાક પાણી છે, સમાસ ઓળખાવો. તો પિનાક પાણી, પિનાક પાણી કયો સમાસ બનશે? તો જવાબ આવશે બહુવ્રીહી. નેક્સ્ટ, નીચેનામાંથી કયું બહુવ્રીહી સમાસનું ઉદાહરણ નથી? ચાલો, તો આમાં વાત કરીએ તો બહુવ્રીહી સમાસનું ઉદાહરણ જો ઉદ્ગ્રીવ બહુવ્રીહી સમાસ બનશે, નમાયો પણ બહુવ્રીહી સમાસ બનશે, નિષ્કામ પણ બહુવ્રીહી સમાસ બનશે. તો વર્તમાનપત્ર આ બહુવ્રીહી સમાસનું ઉદાહરણ નથી. Okay, option B right answer બનશે. નખશીશ કયો સમાસ છે? નખશીખ બહુવ્રીહી. ગુજરાત હાઈકોર્ટ માટે મિત્રો સ્પેશિયલ બેઠા પૂછાય તેવા 3000 કરતાં પણ વધારે એમસીક્યુ ક્વેશ્ચન. આને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. અને હાઈકોર્ટ ડ્રાઈવર માટે ખાસ અગત્યના પરીક્ષાના અંતિમ દિવસોમાં ખાસ અગત્યનું હોય તો એ મોક ટેસ્ટ હોય છે. તો 21 જેટલી મોક ટેસ્ટ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂકી છે. માત્ર 99 રૂપિયામાં આજે જ પરચેસ કરી લો અને તમારી તૈયારીને ચકાસો. 21 મોક ટેસ્ટ છે, 1000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્ન આપેલા છે સોલ્યુશન સાથે, અને રેન્ક પણ તમે તમારો જાણી શકો છો. ઓકે, આ હેલ્પલાઇન કોઈપણ પ્રકારનો જો ડાઉટ હોય તો આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ પણ કરી શકો છો. ચાલો, આજકાલ કોરોના બીમારી ચાલુ છે, સમાસ ઓળખાવો. ઓકે, આજકાલ, આજકાલ આ કયો સમાસ બનશે? તો વાત કરીએ આમાં જુઓ, આજ કે આજ અથવા કાલ. ઓકે, તો આનો શબ્દ વાત કરીએ તો અન્ય શબ્દથી વિગ્રહ થતો હોય છે. અન્ય શબ્દથી વિગ્રહ થાય તો ઇતરેતર દ્વંદ્વ સમાસ સાચો જવાબ બને. ચાલો, તમે ચા કે કોફી લેશો? ઓકે, ચા કોફી, તો ચા કોફી કયો સમાસ બને? દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસમાં પણ ચા કોફી, ચા કે કોફી. ઓકે, ચા અથવા કોફી, તો વૈકલ્પિક થયો, તો આ બનશે વૈકલ્પિક દ્વંદ્વ સમાસ. ગાય માતા પૂજનીય હોય છે, પૂર્વપદ કયું છે? ઓકે, આપણે ઉત્તરપદ અને પૂર્વપદ આગળ સારી રીતે સમજી ચૂક્યા છીએ. ઓકે, આમાં પૂર્વપદ, પહેલું પદને પૂર્વપદ કહેવાય, તો અહીં ગાય પહેલું પદ છે, તો જવાબ આવશે ગાય પૂર્વપદ છે અને માતા એ કેવું પદ છે? ઉત્તરપદ છે. તો ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, સમાસ. સમાસ શબ્દનો આપણે જો વિગ્રહ કરીએ તો જવાબ આવે સમ પ્લસ આસ.
આજકાલમાં હું વડોદરા જઈશ સમાસ ઓળખાવો. આજકાલ, ઓકે, આજ અને કાલે એવું થાય તો જવાબ આવે ઇતરેતર દ્વંદ્વ સમાસ. નીચેનામાંથી કયું ઇતરેતર દ્વંદ્વ સમાસનું ઉદાહરણ નથી? ચાલો જો, છારવા સિંધુ, તો કે છારવા સિંધુ વગેરે આ શબ્દ વિગ્રહ થાય એટલે ઇતરેતર દ્વંદ્વ બની ગયો. એ રીતે દોરમામાં પણ આવશે, આંબોમાં પણ આવશે, પરંતુ જવાબ અહીં આવશે સૌમ્ય રૌભ્રુ, ઓપ્શન સી. નીચેનામાંથી કયા દ્વંદ્વ સમાસનું ઉદાહરણ નથી? તો વાત કરીએ આની અંદર આદર યોગ્ય, ઓકે, આદર યોગ્ય, આદર ને યોગ્ય, એટલે આ તત્પુરુષ સમાસ બને. કયો સમાસ બને? તત્પુરુષ સમાસ. નેક્સ્ટ, સટરસ સમાસ કયો છે? તો સટરસ દ્વિગુ સમાસ, સંખ્યા પ્લસ સમૂહ. નીચેનામાંથી કયો દ્વિગુ સમાસ નથી? ઓકે, તો વાત કરીએ જો ખટારો દ્વિગુ સમાસ છે, સતદલ પણ દ્વિગુ સમાસ છે, સહસ્ત્રલિંગ પણ દ્વિગુ સમાસ છે, પરંતુ નવયુગી, ઓકે, નવયુગી આ કયો સમાસ બને? કર્મધારય સમાસ છે. કયો છે? કર્મધારય સમાસ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો દ્વિગુ સમાસ છે? ચાલો ક્વેશ્ચન નંબર 40માં વાત કરીએ તો અધમણ, અડધું મણ, ઓકે, સંખ્યા પ્લસ સમૂહ થઈ ગયો, ઓપ્શન એ. પણ આગળ પણ આપણે જોવું પડશે, આપેલ તમામ ઓપ્શન આપેલો છે એટલા માટે. નવચેતન, ના, આ તો કર્મધારય સમાસ છે. નવનિર્માણ, આ પણ કર્મધારય સમાસ છે, એટલે ઓપ્શન એ ફાઇનલ જવાબ બનશે. પાણી કરો સમાસ ઓળખાવો. પાણી કરો, પાણી કરો, જવાબ આવે ઉપપદ સમાસ. ઠઠ્ઠા ચિત્ર સમાસ ઓળખાવો, તો ઠઠ્ઠા ચિત્ર જવાબ આવે મધ્યમ પદલોપી સમાસ. નીચેનામાંથી કયું મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ નથી? ઓકે, મધ્યમ પદલોપી સમાસનું ઉદાહરણ કયું નથી? વાત કરીએ દવાખાનું, ઓકે, દવા રાખવાનું ખાનું, આવો વિગ્રહ થાય એટલે દવાખાનું સાચું છે. મંગલસૂત્ર પણ મધ્યમ પદલોપી સમાસ છે. બ્રહ્માંડ પણ મધ્યમ પદલોપી સમાસ છે. લક્કડખોદ, ઓકે, લક્કડખોદ આ મધ્યમ પદલોપી સમાસ નથી. ચ્યવનપ્રાશ સમાસ ઓળખાવો. ચ્યવનપ્રાશ, તો આ છે મિત્રો મધ્યમ પદલોપી સમાસ. પંકજ બરાબર પંક પ્લસ જ, જેમાં જ શું સૂચવે છે? જ મતલબ જન્મ. નીચેનામાંથી કર્મધારય સમાસને આપણે ઓળખવાનો છે. ઓકે, તો વજ્રલેપ છે, જન્મસિદ્ધ છે, અહર્નિશ છે. તો આમાં જવાબ આવશે કર્મધારય સમાસનું ઉદાહરણ વજ્રલેપ. ડૉક્ટર અબ્દુલ કલામનો જીવનદીપ, ઓકે, ઓલવાઈ ગયો, કર્મધારય સમાસ ઓળખાવાનો છે. તો વાત કરીએ આમાં કર્મધારય સમાસ શોધવાનો છે આની અંદર આપણે, તો જીવનદીપ, ઓકે, જીવનદીપ, જીવનરૂપી દીપ, ઓપ્શન સી સાચો જવાબ આવશે.
ભારતમાં ગાયને ગાય માતા કહેવાય છે, સમાસ ઓળખાવો. ગાય માતા, ગાય માતા કયો સમાસ છે? કર્મધારય સમાસ. ઓકે, ગાય માતા, ગાય રૂપી માતા. સહચર્ય સમાસ ઓળખાવો. સહચર્ય આ સમાસ બનશે અવ્યયીભાવ સમાસ. અને છેલ્લો આજનો ક્વેશ્ચન છે કે ભાઈ નીચેનામાંથી કયો તત્પુરુષ સમાસ નથી? ઓકે, તો જોતાની સાથે ખબર પડી જાય સરપંચ. ઓકે, આ કર્મધારય સોરી તત્પુરુષ સમાસ નથી. ઓકે, તો મિત્રો આ હતા અગત્યના હાઈકોર્ટ ડ્રાઈવર માટે પ્રશ્ન. ઓકે, તો મોક ટેસ્ટ પરચેસ અવશ્ય કરી લેજો. માત્ર 99 રૂપિયામાં મોક ટેસ્ટ તમને મળી રહી છે. ઓકે, આની પીડીએફ પણ જે સોલ્યુશન પણ સાથે મળી જશે. પહેલાં ટેસ્ટ આપી દેવાની 50 માર્ક્સની, કેટલા માર્ક્સ આવ્યા, કયો રેન્ક આવ્યો, એ બધું જોઈને છેલ્લે તમને આનું સોલ્યુશન પણ મળી જશે. ઓકે, તમામ વિષયો આવી જશે. 50 માર્ક્સ, 45 મિનિટનો સમય, 0.33 નેગેટિવ સિસ્ટમ સાથે. વધારે માહિતી માટે તમે આ નંબર પર કોલ કરી શકો છો. ઓકે, આને પરચેસ કરવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે.